Surat મહાનગરપાલિકાની દબાણ માટે કુખ્યાત એવા ચૌટા બજારની વિસ્તારમાં દબાણ દૂર કરવા માટે શાહમૃગ નીતિના કારણે કોઈનો જીવ ગુમાવવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. આજે ફરી એકવાર ચૌટા બજારમાં માથાભારે તત્વોના દબાણમાં ફરી એક વખત એમ્બ્યુલન્સ ફસાઈ હતી. બહાર કાઢતા ડ્રાઈવરને પરસેવો પડ્યો હતો. શહેરના કેટલાક રૂટ પર કડકાઈથી દબાણ દૂર કરતા પાલિકા ચૌટા બજારના દબાણ દૂર કરવા લાચાર બની જતા સ્થાનિકોની હાલત કફોડી થઈ રહી છે. આવી સ્થિતિ છતાં પાલિકા તંત્ર ચૌટા બજારમાંથી કાયમી ધોરણે દબાણ દૂર કરવાની હિંમત કરી શકતું નથી. Surat પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં માથાભારે તત્વોના દબાણના કારણે દિવસે ને દિવસે સ્થિતિ કફોડી થઈ રહી છે. ચૌટા બજાર વિસ્તારમાં ભારે દબાણના કારણે સ્થાનિકો પોતાના વાહનો ઘર સુધી લઈ જવા માટે ભારે મુશ્કેલી પડી રહી છે. લોકોની અનેક ફરિયાદો બાદ પણ પાલિકા તંત્ર ચૌટા બજારના દબાણ દૂર કરવામાં સદંતર નિષ્ફળ રહી છે, જેના કારણે દબાણ દિવસે ને દિવસે વધી રહ્યા છે. Surat પાલિકા ચૌટા બજારમાં દબાણના કારણે સ્થાનિક વાહન ચાલકોની હાલત કફોડી થઈ જાય છે, પરંતુ આજે આ માથાભારે તત્વો દબાણ વચ્ચે એક એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. ચૌટા બજાર વિસ્તારમાં દર્દીને લઈને એમ્બ્યુલન્સ નીકળી હતી, પરંતુ દબાણના કારણે એમ્બ્યુલન્સ આગળ વધી ન શકતી ન હતી. એમ્બ્યુલન્સ ડ્રાઈવર દ્વારા સતત સાયરન વગાડવામાં આવતી હતી, પરંતુ માથાભારે દબાણ કરતાઓ દબાણ ખસેડતા ન હતા. જોકે કેટલાક લોકોએ દરબાનગીરી કરતા માંડ માંડ એમ્બ્યુલન્સ બહાર નીકળી શકી હતી. પાલિકા તંત્ર પોલીસની આવી ગંભીર બેદરકારીના કારણે ફરી એક વખત દર્દીઓને લઈને જતી એમ્બ્યુલન્સ ચૌટા બજારમાં ગેરકાયદેસર દબાણના જંગલમાં ફસાઈ હતી. જોકે પાલિકા તંત્ર આવી જ રીતે દબાણ કરનાર ઘૂંટણે પડતી રહેશે તો ચૌટા બજાર ગેરકાયદેસર દબાણના જંગલમાં કોઈનો જીવ પણ જાય તેવી શક્યતાઓ ન કરી શકાય નહીં.
ભાઈ, હું રહું છું ચૌથા બજારમાં. ગઈ ગઈકાલે મારે મારા સસરા પડી ગયા અહીંયાથી, તો મેં એમ્બ્યુલન્સ બોલાવી હતી. તો ચૌથા બજારમાં મારે એમ્બ્યુલન્સ લાવવું તો મને તકલીફ પડે છે.
કેટલો સમય લાગ્યો હતો એમ્બ્યુલન્સને બહાર નીકળતા?
અહીંયાથી અહીંયાથી જતાં અમને અડધો કલાક થઈ જાય છે જતાં. એટલે અહીંયાના પબ્લિક કેવું છે કે અમને એમ્બ્યુલન્સને બી આવવા નથી દેતા અને સાંભળતા નથી.
શા માટે એમ્બ્યુલન્સ અંદરમાં તકલીફ પડી?
અહીંયા બધા ફેરિયાઓ છે અને બધા દુકાનવાળા બધા અગાડી અગાડી લગાવી દીધી છે, બધા છાપવાળા. એટલે દુકાન તો છે મીન્સ, અહીંયા કેવું છે કે દસ ફૂટ અગાડીથી બી બધા આવી ગયા છે.
ઇમરજન્સીમાં આવી કોઈ ઘટના બને તો
ઇમરજન્સીમાં ઘટના આવી બને ને તો અમારે તો નીકળવું જ મુશ્કેલી છે. એટલે બધી રીતના જ અમારે એટલે પ્રોબ્લેમ છે.
શું?